પ્રોહીબીશન ગુનામાં નાસતા ફરતા આરોપી તેમજ પોલીસની કામગીરીમાં અડચણ ઊભી કરી તથા નાગરિકનું વાહન નુકસાન પહોંચાડી ભાગી જનાર આરોપી અનિલ ઉર્ફે કાલી બળદેવ જાતિ સોલંકી, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો છૂટક મજૂરી, રહેવાસી અરવિંદભાઈની ચાલી, મુઠિયા ગામ, નરોડા, અમદાવાદ શહેર, મૂળ વતન ગામ સુપા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર તથા પોલીસ કામગીરી અડચણ ઊભી કરી નાગરિકના વાહનને નુકસાન પહોંચાડી ભાગી જનાર સાહિલ ઉર્ફે બાપજી ભવા ભાવાનજી રામસંગજી વાઘેલા ઠાકોર, ઉંમર વર્ષ પચીસ, ધંધો ખેતીવાડી, રહેવાસી બિલાસિયા ઠાકોરવાસ, તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદ નાને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી નરોડા પોલીસ. ધર્મસુત સુઝુકી, ધર્મસુત ઓટો લિંક એલએલપી, બાસઠ, પ્રસાદી plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.